આપણે સરસ મજા.
Guys,
Hello my YouTube family, welcome to my new vlog. આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે ને વાગી જશે 10. તો મિત્રો, જો અમે નહીં ધોઈને તૈયાર થઈ ગયા ને અમારા પિનલ બેન પણ તૈયાર થઈ ગયા.
દેખો ફોન.
અને i fon કેવો બનાવ્યો જો એમને.
પહાડ જો.
મસ્ત બનાવ્યો ને?
પહાડ લાકડાનો.
એપ કેવો બન્યો એ કહેજો કોમેન્ટની અંદર. અને આપણે બનાવીએ છીએ બટાકાની સબ્જી. તો વિડીયોની અંદર બન્યા રહેજો, પછી બતાવીએ તમને.
ગાઈસ, જો અમારું ખાવાનું બની ગયું છે ને રોજ ડુંગળી બટાકા હોય હો, કંટાળી જાય ખાવા હી તો ડુંગળી બટાકા.
પણ બકા હતા છે ને તે હવે પેલી સબ્જી ભાવતી નહીં, એના કરતી આ સબ્જી સારી. આપણે રોટલો ચોરીને ખવાય નહીં બબુ?
નહીં.
હા, બબુ ક્યાં નહીં હેડો બધા જમવા માટે મિત્રો. અને નેક્સ્ટ વિડીયોની અંદર શું બતાવીએ છે તો વિડીયો પૂરો જોજો તમે એમ, બરાબર ને?
બરાબર.
તાર રોટલો છોડી દો પેલું.
જો ગાઈસ, આ નકશો એ શું કર્યું? લંબુ લંબુ નકશો આવું હો.
લે નહીં જો વિક્રમ બાબુ ખાઈ લે.
હ, રેલગાડી હ, આટલી લંબી લંબી નહીં. આ જો ડબ્બા આઈ રહ્યા. આ છે મોટો ડબ્બો હ નહીં. મારા પપ્પા લાકડા લાયા હતા ને આટલા બધા, તે આ જો રમી રહ્યા.
જો મિત્રો, આપણે સરસ મજાનો ગોળ અંદર ઓગળી ગયો છે. ગોળના તેલ બે નાખીને આપણે સરસ મજાનું પેલું એ થઈ ગયું છે ને હવે લોટ નાખવાનો છે અંદર. તો વિડીયોની અંદર બન્યા રહો. જો મિત્રો, સરસ મજાની આપણી સુખડી એવી રેડી થઈ ગઈ છે. તમને જેવી લાગી કોમેન્ટની અંદર જરા લખજો. જો છેલ્લી મિનિટની અંદર ખા 10 મિનિટની અંદર મેં આ સુખડી બનાવી દીધી, બહુ મસ્ત થઈ જઈ જો, એકદમ ફાઇન. જે એનું કારણ એ હતું કે પીના નકશુને બધા હામ જ હતા, તે મેં કીધું હવે ચા તો મૂકવો નહીં આપણે નકશુને અને એટલે પછી એના કારણે મેં સુખડી બનાવી દીધી. મેં કીધું મારે ખાવા થાય, છોકરાઓ ખાય ખુશ થઈ જાય ગળ્યું હોય એટલે. જરાય વાર કટ કરી નાખ્યો આજે. જો લાઇટનો એ લાઇટવાના સીવવા છે જ ના બેઉન, જેટલું બધું સીવવાનું ઢગલો પડ્યો સીવવાનું તો, પણ આ વાયર તૂટી ગયો, શું કરવાનું? લાઇટ મને દેખાતું નહીં. અમે અમારા ડ્રેસ સાથે રેડી થઈ ગયા છીએ અને હાથમાં પકડી લીધી છે કાતર. તો મિત્રો, હવે આપણે કટિંગ કરવા જઈ રહ્યા છીએ. ડ્રેસનું છે કટિંગ, પાયજામા તો થઈ જશે કટિંગ, પણ આ બે ડ્રેસનું આપણે કટિંગ કરવાનું છે. તો મિત્રો, પહેલાં કટિંગ કરી લઈએ. કટિંગ કરીએ અને પછી તમને બતાવું હું પછી એવું મેં કટિંગ કર્યું, બરાબર? મિત્રો, આપણે બનાવ્યું છે શાનું શાક બનાવ્યું છે તમને બતાવીએ. જુઓ, આ બનાવ્યું છે ડુંગળી વઘારી કાઢી, બરાબર?
તો બારમામાં તો બહુ ફેલ હોય.
અને આપણે નાખવાની છે અંદર રતલામી સેવ.
10 તો પાસ.
મસ્ત લાગે. તમે જુઓ ખાલી શાક આપણે બનાવીએ, ખાલી 2 મિનિટની અંદર મસ્ત થઈ જશે. તમે પણ આ ટેસ્ટ કરજો, એમ કે સારું રહેશે, ટેસ્ટ માટે સારું છે. રતલામી સેવની સબ્જી જુઓ,
ભરવાનું ને.
થોડી વાર 2 મિનિટ ચડવા દઈશું. 2 મિનિટ એક જ સેકન્ડ તો સુધી ચડવા. આ બે ભાઈઓ શું કરે છે ખબર છે? આવું કરો અમન, ફોટા ફોટા પારો. અમન ભાઈએ મોટું હંતાડી દીધું. જો આ મિત્રો આપણે સેવનું ને
એટલે રાતે ઊંઘમાં રમવા આવ્યો.
આજ તો નહીં ઊંઘવા. આજથી બપોર ઊંઘા જ તમારે ઘેર.
મસ્ત થઈ ગયું શાક જો. અને રોટલી છે ને આ ખીચડી બટાકાનું શાક છે. આ રીતે જુઓ. નહીં પીનું તારા હાનું શાક ખાવાનું?
કેમ કે કાલ 31st છે, 31 જો બંધ હશે ને તો લોચા પડે.
હા, ચાલો પ્લસ કાલે
મારો શું વિડીયો લઈ લીધો લે.
પપ્પા,
હે પેલું કયું શાક ખાવાનું તારા?
હું બનાવ્યું?
ખીચડી ને બટાકાનું શાક ને સેવ છે ને.
સેવ.
જો સેવનું શાક મસ્ત બન્યું, ખાલી ચાખજો તું.
મારે સેવ ખાવો.
નહીં તારા ખાવાનું? સેવ ખાવાની?
પપ્પા.
ચાલો બધા જમી લઈએ પછી મળીએ. તો મારે બેસી ગયા જમવા માટે. તમારે શું લેવાનું ભાઈ બોલો? આ જબર વગર્યો કરીને બતાવો તમે તો આમ કરીને. આમાં રોટલી ખાવાની તમારે? ચાલો લાઈક કરો, શેર કરો ને.
9 9 આઈએ કે 9:30. ભાઈ, આ બધા ના આવે. બંધ. બંધ.
Welcome to my new vlog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર. આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે ને વાગી ગયા છે આપણે 12 વાગે હજી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણો મિત્રો. કારણ કે પિનલ આજે 11 વાગે જવાનું હતું. 11 વાગે આજે પિનલને જવાનું હતું મિત્રો. એટલે પછી પિનલ બેન આપણા જતા રહ્યા સ્કૂલમાં. અને એની ફરમાઈશ હતી દાળ ઢોકળીની કે મમ્મી દાળ ઢોકળી બનાવી કે તો મજા આવે એમ ખાવાની. મેં સારું, પણ બહુ લેટ થઈ ગઈ એમ, બહુ લેટ થઈ ગયું આજે બનાવવામાં જમવાનું. તો પિનલ બેન અમારા બિચારા ને તે નાસ્તો જ લઈને જ્યાં આજે, કારણ કે કપડાં બપડા બહુ હતું. અને બિચારી આજ સ્કૂલમાં નાસ્તો કરાવવાની જઈને એટલે મને જીવી લીધું. ચમ કે મને ખાતા વગર જાય ને એટલે મારો જીવી નહીં જ રહે એના જોડે બિચારી. બોલો હવે થયું પણ 12 વાગે એને બહુ લેટ થઈ ગયો. તો અમે જો બનાવતા બહુ વાર લાગે એટલે મેં કીધું બકા તું નાસ્તો લઈ જા તારે. ચમકા આજે 4 વાગે એને છૂટવાનું હતું એટલે મેં ચાલશે તને. આ એને મેં કીધું જમી લેજે. નાસ્તો તો થોડો કર્યો એને, પણ નાસ્તામાં કોઈ પેટ ના ભરાય ખાતા વગર.
અને જો અમે બનાવીશું દાળ ઢોકળી, મસ્ત મજાની બની ગઈ. હમણાં બિચારી આવશે ત્યાં તો એકદમ જાડી થઈ ગઈ હશે. જુઓ દાળ ઢોકળી કેવી બની હે, કમેન્ટમાં લખજો. અમે કોથમીર બોથમીર નહીં નાખ્યો, ડાયરેક્ટલી બનાવી દેખો. જો મસ્ત વઘારી બઘારી અને જે એનો થોડોક લોટ બાંધ્યો હતો ને એની અમે રોટલી બનાવી. જો મસ્ત. હા, એનો લોટ થોડોક બચ્યો તો આપણે ઢોકળીનો જે બાંધીએ ને મસાલાવાળો એ બાંધેલો હતો ને, એમાં 4 રોટલીનો આપણે અંદર ઢોકળી બનાવી, 4 5 5 કદાચ અંદાજે નાખી મેં. અને બીજી બધી આપણે રોટલી બનાવીશ. અને આજે મારા ઢગલો કામ છે મિત્રો, એટલે તમને થોડું થોડું બતાવતી જાઉં, થોડા થોડા ગેપ લઈ. તો વિડીયો પૂરો જોજો, સ્કીપ ના કરતા. અને હું બોલું એ બક બક ના લાગતું હોય તો વિડીયો પૂરો જોજો. જુઓ મિત્રો, આ રહોડાની કોઈક હાલત આવી થઈ જશે ને આપણી રોટલી બની જશે ને આ જોઈ શકો છો તમે દાળના ઢોકળીને આમાં બનાવે છે આપણે ભાત. તો જમવા માટે હવે બેસવાનું છે. તો મેં દાળ ભાત લીધો હો અને આ બધાને દાળ ઢોકળી આલી છે. એવી હાની હતી મસ્ત.
મત
તને હારી ગમી?
ઓવા
નહીં ગમતી તને તો લે બે ખાવા જતો રહે ને, ઊભા થઈ જાય હેડો, નહીં ખાવું. હા ને, હા જો તો રાજો કઈ લે કઈ લે કઈ લે ગોતલી મારી છોકરી જબરો હો. ચેલા વાગી છે? 7 વાગી ગયા છે. નિયતિ બેન અમારા ટોપી બોપી પહેરીને રેડી થઈ ગયા છે ને ફોન લાવીએ નિયતિ. અરે જબરો ફોન લાવવા તું તો.
આજે
તમારો જો ફોન. જો મિત્રો, આપણે હે ને તે સરસ મજાનો બ્લાઉઝ સીવા ગયો, બે ડ્રેસ પણ સીવીને મૂકી દીધા. અત્યારે હાલ જ ઊભી થઈ મશીન ઉપર, 12:30 વાગ્યાની બે હતી તો 6 વાગે ઉઠી અને આ ગાજર ડુંગળીનું શાક સમારીને મૂક્યું ને લોટ બાંધીને મૂક્યો હો. તો પહેલાં આપણે શાક બનાવી દઈએ ને પછી બનાવીએ આપણે રોટલી. અને પિનલ બેન અમારા દિયાબત્તી કરે હો. નહીં પિનલ બેન, તમે કરાવો દિયાબત્તી, પિનલ બેને કરો. જો તો ગાઈસ, આપણે જમવાનું બની ગયું છે અને બધું તૈયાર પણ કરી દીધું છે અને હવે બેસીએ અમે જમવા માટે.
હેલો
નહીં પીનું બોલ તો જો બધા બેસી ગયા અમારે જમવાનું. મશીન અહીં બહાર પડ્યું, જગ્યા થોડી કોસી રહે અહીં આગળ. તો હવે જમવા આપણે બેસીએ છીએ અને બધું કમ્પ્લીટ કરી દીધું છે. હવે બતાવું તમને સબ્જી, પેલી ગાજર ડુંગળીની બનાવી હતી ને એ કેવી બની એ બતાવું તમને. આપણે સરસ મજાનું સબ્જી રેડી થઈ જઈશ ગાજરના ડુંગળીની. ચેવી બની એ કોમેન્ટની અંદર લખજો. અને જો આ કયું પિક્ચર ચાલે?
જાદુગર મંગલ.
જાદુગર મંગલ ચાલુ હે ને બાબુ?
જાદુગર વિજય.
જાદુગર વિજય ચાલુ. અમારે તો બધા જોવે છે. જુઓ.